નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 10ની જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે pratham pariksha માટેનું, તેમાં જે સંસ્કૃત વિષય છે તે સંસ્કૃત વિષયના વિભાગ નંબર સી એટલે કે જે નાટ્ય વિભાગ છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે dhoran 10ની આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે લોન્ચ થઈ ચૂકી છે અને તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે તમને આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ખૂબ જ ઉપયોગી થવાની છે. અહીંયાથી તમે તૈયારી કરશો તો સારામાં સારા માર્ક્સ તમે અવશ્ય પ્રાપ્ત કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આજે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ઘર બેઠા આ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે એ મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. તો દોસ્તો, જરૂરથી આ જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તે તમારી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે, અવશ્ય મેળવી લેજો. ચાલો આપણે જોઈએ વિભાગ સી, નાટ્ય વિભાગ. અહીંયા તમને કહ્યું છે કે નીચે આપેલા નાટ્યખંડનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો આપણને એક નાટ્યખંડ આપેલો છે ધૃતરાષ્ટ્ર અને ઘટોત્કચ વચ્ચેનો. એનું ભાષાંતર, એનું અનુવાદ કંઈક આ પ્રમાણે થશે. જો, ધૃતરાષ્ટ્ર કહે, જેવી ભગવાન ચક્રધારીની આજ્ઞા. ઘટોત્કચ કહે, પિતામહ સાંભળો. પુત્ર અભિમન્યુ, પુત્ર કુરુકુળના તેજસ્વી દીપક, અરે રે બેટા, યદુકુળના અંકુર, તારી માતાને, મામાને અને મને પણ ત્યજીને પિતામહને મળવાની આશાએ તું સ્વર્ગે સિધાવ્યો છે. હે પિતામહ, એક પુત્રના વિનાશથી અર્જુનની તો આવી ખરેખર સ્થિતિ છે, તો આપની વળી કેવી થશે? તો શીઘ્ર પોતાના પક્ષની સંપૂર્ણ સેનાને પાછી વાળી લો, જેથી પુત્ર શોકથી ઉઠેલો અગ્નિ ભવિષ્યની માફક તમારા જ પ્રાણ બાળી ન નાખે. ત્યાર પછી છે બીજું, દુર્યોધન અને ઘટોત્કચ વચ્ચે, દુર્યોધન, ઘટોત્કચ અને ધૃતરાષ્ટ્ર વચ્ચેનો સંવાદ. દુર્યોધન કહે, તમે દૂત તરીકે અહીં આવેલા છો, યુદ્ધ કરવા આવ્યા નથી. સંદેશ લઈને જાઓ, અમે દૂતના હત્યારાઓ નથી. ઘટોત્કચ રોષપૂર્વક, શું દૂત કહીને મને અપમાનિત કરે છે? જો એમ હોય તો રહેવા દો. ના ના, હું દૂત નથી, ભેગા મળીને મારા ઉપર પ્રહાર કરો. ધૃતરાષ્ટ્ર કહે, પૌત્ર ઘટોત્કચ, તમે ક્ષમા કરો, મારા વચનોને સમજનાર બનો. ત્યાર પછી શકુની, ઘટોત્કચ અને દુર્યોધન વચ્ચેનો સંવાદ છે. શકુની કહે, જો માત્ર વાક્ય બોલવાથી જ આ પૃથ્વી જીતાઈ જાય અને જો એક એક વાક્યમાં જ સર્વ ક્ષત્રિયોનો વધ થઈ જાય તો? ઘટોત્કચ કહે, આ શકુની બોલે છે. હે શકુની, ઝૂકટાના પાસા છોડી અને બાણ ધારણ કરવા યોગ્ય થઈ જા. દુર્યોધન કહે, અરે ઓ, પોતાના સ્વભાવ પર ગયો. અમે પણ ખરેખર રૌદ્ર રૂપ ધરાવનારા રાક્ષસોના જેવા ઉગ્ર સ્વભાવવાળા છીએ. ચાલો, ત્યાર પછી આગળ આપણે જોઈએ તો પુનિત કહે છે, પહેલું કાર્ય છે દુઃખનો અનુભવ. મનુષ્ય જ દુઃખ વડે દુઃખ અને સુખ વડે સુખી થવાને યોગ્ય છે.
આથી દુર્ઘટનાને લીધે પીડામાં ઘેરાયેલા દુઃખી માણસને જોઈને માણસે દુઃખની અનુભૂતિ કરવાની હોય છે. ખરેખર જે એવા જીવને જોતો હોવા છતાં પણ દુઃખ અનુભવતો નથી તે માણસ નથી, પરંતુ તે તો પથ્થર છે, કારણ કે પથ્થર ક્યારેય બીજાનું દુઃખ અનુભવતો નથી. ત્યાર પછી પુનિત અને સુનિત વચ્ચેનો સંવાદ છે. પુનિત કહે, ભાઈ, માર્ગ પર ક્યારેય દુર્ઘટનાઓ પણ બને છે. તેમાં ઘણું કરીને પથ્થર વગેરે જડ પદાર્થો, ગાયો વગેરે પશુઓ અને માણસો એમ ત્રણ સાક્ષીઓ બને છે. શું તું જાણે છે કે બનેલી દુર્ઘટનાના સંબંધમાં આ ત્રણેય જુદો જુદો વ્યવહાર કરે છે? સુનિત કહે, હું નથી જાણતો, પહેલાં કહો કે પથ્થર વગેરે શું કરે છે? ત્યાર પછી સુનિત અને પુનિત વચ્ચેનો સંવાદ. સુનિત કહે, હું નથી જાણતો, પહેલાં કહો કે પથ્થર વગેરે શું કરે છે? પુનિત કહે, પથ્થર વગેરે તો જડ છે, તેઓ જાતે ક્રિયા કરવા શક્તિમાન નથી હોતા, એથી તેઓ તેમ જ રહે છે. સુનિત, ચેતનાવાળા પશુઓ અને પક્ષીઓ શું કરે છે? પુનિત કહે, આ બધા ઘટનાથી ઉઠેલા ધ્વનિથી ભય અનુભવે છે, આથી તેઓ ઘટનાના સ્થળથી દૂર ભાગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. ચાલો તો જોઈએ, જોડકાના સ્વરૂપમાં આપણને આપેલા છે. પેલું, જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ, તો અહીંયા આવશે ઘટોત્કચ. બીજું, કિમાજ્ઞપયતિ ભગવાન ચક્રાયુદ્ધ, તો અહીંયા જવાબ આવશે ધૃતરાષ્ટ્ર. ત્રીજું, યદિ સાયદાર્ક્ય માત્રેણ નિર્જયતે વસુંધરા, તો અહીંયા જવાબ આવશે શકુની. ચાલો ત્યાર પછી આપણે અહીંયા બીજું જોઈએ, શાંતમ પાપમ શાંતમ પાપમ, તો ઘટોત્કચ. બીજું, વાક્યે વાક્યે યદિ ભર્વેત સર્વક્ષત્રવધઃ કૃતઃ, તો અહીંયા જવાબ આવશે શકુની. અને ત્રીજું, ભો ભોહો પ્રકૃતિગતઃ, તો જવાબ આવશે દુર્યોધન. ત્યાર પછી છે ત્રીજું, તે તથૈવ તિષ્ઠન્તિ, તો જવાબ આવશે પુનિતઃ. દ્વિતીયમ કાર્યમ કિમસ્તિ, તો જવાબ આવશે સુનિતઃ. અને ત્યાર પછી છે ત્રીજું, વયમ મનુષ્યાઃ ન સ્મઃ, તો અહીંયા જવાબ આવશે સુનિતઃ. ત્યાર પછી છે ચોથું, અક્ષાન વિમુચ્ય ભવ બાણયોગ્યમ, તો અહીંયા જવાબ આવશે ઘટોત્કચ. બીજું, ભો ભો પ્રકૃતિગતમ, તો જવાબ આવશે દુર્યોધન. ત્રીજું, ઇહિ ઇહિ પુત્ર, તો અહીંયા જવાબ આવશે ધૃતરાષ્ટ્ર. ત્યાર પછી છે પાંચમું, અતઃ ઘટના સ્થલાત દૂરે ધાવંતી, તો જવાબ આવશે પુનિતઃ. ત્યાર પછી બીજું, સત્યમ વદતિ ભવાન, તો જવાબ આવશે સુનિતઃ. અને ત્યાર પછી ત્રીજું, કાની કાની તાની ત્રિવિધાની કાર્યાણી, તો એમાં પણ જવાબ આવશે સુનિતઃ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં લખો. પહેલો સવાલ, ઘટોત્કચ શકુનીને શી સલાહ આપે છે? ઉત્તર, ઘટોત્કચ શકુનીને સલાહ આપતા કહે છે કે હે શકુની, તું ઝૂકટાના પાસા છોડીને બાણથી યુદ્ધ કરવા યોગ્ય થા. બીજું, અભિમન્યુનું મૃત્યુ થતાં અર્જુને કેટલા કરેલા વિલાપ વિશે લખો. યુદ્ધના મેદાનમાં અભિમન્યુનું મૃત્યુ થતાં તેના પિતા અર્જુન વિલાપ કરતા કહે છે, હાય પુત્ર, કુરુકુળના તેજસ્વી દીપક, હાય વત્સ, યદુકુળના અંકુર, તારી માતાને અને મને છોડીને પિતામહને મળવાની ઈચ્છાથી તું સ્વર્ગે સિધાવ્યું. ચાલો ત્યાર પછી છે ત્રીજું, દુર્ઘટનાના સાક્ષી કોણ બને છે? ઉત્તર, દુર્ઘટનાના સાક્ષી મોટાભાગે પથ્થર વગેરે જડ પદાર્થો, ગાયો વગેરે પશુઓ અને માણસો બને છે.
ચોથું, કયા મનુષ્યની પશુમાં ગણના થાય છે? કોઈ બુદ્ધિમાન મનુષ્ય પણ જો દુર્ઘટનાના સ્થળથી દૂર ભાગી જાય તો તેની પશુમાં ગણના થાય છે. પાંચમું, કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે, શા માટે? તો દુર્ઘટનાના સાક્ષીરૂપ બનેલા માણસે દુર્ઘટનાથી ઘવાયેલા દુઃખી માણસને જોઈને દુઃખનો અનુભવ કરવો જોઈએ. જે આવા માણસોને જોતા હોવા છતાં દુઃખને અનુભવતો નથી તે પથ્થર છે, કેમ કે પથ્થર ક્યારેય બીજાના દુઃખને અનુભવતો નથી. મિત્રો, dhoran 10ની આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની જે અભ્યાસ તમારે કરવો હોય તો તમે આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ તે અવશ્ય ડાઉનલોડ કરી લેજો. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયા તમે દરેકે દરેક વિષયની જે વિકાસ અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. તો આ અસાઇનમેન્ટ જે છે તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો. ત્યાર પછી ચોથું, નીચે આપેલા વિષયો ઉપર ટૂંક નોંધ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલું છે ધૃતરાષ્ટ્ર. તો અહીંયા જોઈએ ધૃતરાષ્ટ્ર વિશે ટૂંક નોંધ. તો ધૃતમ રાષ્ટ્ર એનશ્ચ બહુવ્રીહિ સમાસ, તે 100 પુત્રોનો, કૌરવોનો અને એક પુત્રી એટલે કે દુશ્શલાનો પિતા હતો. તે જન્માંધ હતો. તેને એક વેશ્યદાસીથી થયેલો યુયુત્સુ નામનો પુત્ર પણ હતો, જે મહાભારતના યુદ્ધ વખતે પાંડવોના પક્ષમાં હતો. ત્યાર પછી છે બીજું, કુરુકુળનો દીપક અભિમન્યુ. કુરુકુળના અત્યંત તેજસ્વી દીપકરૂપ અને યદુકુળના અંકુરરૂપ અભિમન્યુ શ્રીકૃષ્ણની બહેન સુભદ્રા અને શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુનનો પુત્ર હતો. મહાભારતના યુદ્ધમાં તેણે પોતાનું શૌર્ય પ્રદર્શિત કરી અને વીરગતિ પ્રાપ્ત કરી હતી. મહાકવિ ભાસ રચિત એકાંકી રૂપક દૂત ઘટોત્કચમાંથી લેવાયેલા નાટ્યાંશ જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશમાં અભિમન્યુના પાત્રનો ઉલ્લેખ કરવામાં આવે છે. શ્રીકૃષ્ણ તેના મામા હતા, છતાં કુરુક્ષેત્રના મહાભારતના યુદ્ધમાં કૌરવોએ અન્યાયથી અભિમન્યુનો વધ કર્યો હતો. અભિમન્યુના મૃત્યુથી શોક સંતપ્ત થયેલો અર્જુન તેનો વધ કરનારનો નાશ કરવાનો સંકલ્પ કરે છે. ત્યાર પછી છે જનાર્દન. તો જનાન એટલે કે દુષ્ટ જનાન અદરયતિ ઇતિ ઉપપદ તત્પુરુષ સમાસ, એટલે કે દુષ્ટ માણસોનો નાશ કરનાર શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણે તેમના જીવન દરમિયાન સંખ્યાબંધ રાક્ષસોનો વધ કર્યો હતો. ત્યાર પછી છે જતુગૃહ. તો લાખનું ઘર એટલે કે પાંચેય પાંડવોને તથા તેમના માતા કુંતીને મારી નાખવા માટે દુર્યોધને મામા શકુની સાથે મળી અને પાંડવોને વારણાવ્રત મોકલવાનું ષડયંત્ર રચ્યું હતું. ત્યાં એક લાક્ષાગૃહ એટલે કે લાખના રાજમહેલનું નિર્માણ કર્યું હતું. આ લાક્ષાગૃહમાં પાંડવોને કુંતી સાથે જીવતા સળગાવી દેવાની યોજના હતી. સદભાગ્યે પાંડવો કુંતી સાથે બચી ગયા. ત્યાર પછી પાંચમું છે શકુની. તે ગાંધાર દેશના રાજા સુબલનો પુત્ર અને ગાંધારીનો ભાઈ હતો. આમ તે દુર્યોધનનો મામો થાય. એણે દુર્યોધનને ધ્રુત રમવા પ્રેર્યો હતો. તે કપટ ધ્રુત રમવામાં કુશળ હતો. મહાભારતના યુદ્ધમાં તેણે સહદેવના હાથે માર્યો ગયો હતો. છઠ્ઠું છે સાક્ષીભૂત મનુષ્યના પ્રથમ બે કર્તવ્ય. તો સાક્ષીભૂત માણસના પ્રથમ બે કર્તવ્યો છે. પહેલું, દુઃખની અનુભૂતિ થવી. મનુષ્ય જ દુઃખ વડે દુઃખી અને સુખ વડે સુખી થવાને યોગ્ય છે. બીજું, કર્તવ્યનું પાલન કરવું. તો દુર્ઘટનાથી ઘવાયેલ માણસ તરત જ દવાખાને પહોંચાડવાનો હોય છે, જેથી તે યોગ્ય સારવાર થાય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરી અને સંસ્કૃત વાક્ય બનાવો, કોઈ પણ બે.
એમાં પેલું, ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા હતા, તો ધૃતરાષ્ટ્ર કૌરવાણાઃ જનકઃ આસીત. ત્યાર પછી છે બીજું, અમે દૂતને હણનારા નથી, તો વયમ દૂતઘાતકાઃ નઃ. ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે, તો ઘટોત્કચ જનાર્દનસ્ય સંદેશમ આનયતિ. ત્યાર પછી ચોથું, ઘટોત્કચ ધૃતરાષ્ટ્રને પ્રણામ કરે છે, તો ઘટોત્કચ ધૃતરાષ્ટ્ર પ્રણમતિ. પુનિત અને સુનિત પરસ્પર વાતચીત કરે છે, તો પુનિત સુનિતે પરસ્પરમ સંવદતઃ. રસ્તા પર ક્યારેય દુર્ઘટનાઓ પણ થાય છે, તો માર્ગે કદાચિત દુર્ઘટના અપી ઘટંતી. ત્યાર પછી સાતમું, પથ્થરો વગેરે વસ્તુઓ શું કરે છે? તો પ્રસ્તરાદાની વસ્તુની કિમ કુર્વંતી. આઠમું, ગાય વગેરે પશુઓ ઘટના સ્થળે દૂર ભાગે છે, તો ગવાદય પશવઃ ઘટના સ્થલાત દૂરમ પશ્યંતી. મિત્રો, આપણી આઈએમપી બેચ 2026 જે છે તે ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહી છે, જેની અંદર તમને દરેકે દરેક ધોરણના જે most imp પ્રશ્નો હશે, દરેકે દરેક વિષયના, એટલે કે દરેક દરેક વિષયના દરેકે દરેક પાઠના જે most imp પ્રશ્નો હશે તેમાં તેનો સંપૂર્ણ અને સચોટ તમે અભ્યાસ કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે આપણી આ જે આઈએમપી બેચ છે તેની અંદર અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને તમે પણ આ most imp પ્રશ્નોનો અભ્યાસ કરી શકો. ચાલો, ત્યાર પછી અહીંયા આપણે આજે વિભાગ C જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે dhoran 10ની આ જે વિકાસ અસાઇનમેન્ટ છે તેના વિભાગ ડીના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.